જય શ્રી રામ. કેરીનું અથાણું બનાવવાની કઈ રીતે બનાવવામાં આવે છે? તો ઉનાળાની સિઝન કાચી કેરી છે આવતી હોવાથી લોકોને જાત જાતના અથાણા ઘરે બનાવતા હોય છે, જેમાં અમુક અથાણા તો લોકોને આખું વરસ સ્ટોર કરતા હોય કે જેના માટે એટલી તકેદારી હોય રાખવાથી અથાણું બગડતું જ નથી. જ્યારે આજે અમે તમને ડાબડા કેરીનું અથાણું બનાવતા શીખવશું, જેને ધાર વગરની કેરીનું અથાણું પણ કહેવાય છે. અને તમે પણ ભોજન પણ લઈ શકો છો. સામગ્રી શું શું જોઈએ એ આપણે જોવાનું છે. સામગ્રી લખેલું: રાજાપુરી કેરીનો એક કેરી કિલો, ગોળ 1 કિલો, રેશમપટ્ટીના મરચાંના પાવડરના 50 ગ્રામ, કાશ્મીરીના લાલ મરચાંનો પાવડર 50 ગ્રામ, ધાણાના કુરિયાના 100 ગ્રામ, રાઈના હુરિયા 50 ગ્રામ, મેથીના કુરિયા 25 ગ્રામ, વરિયાળીના 25 ગ્રામ, હળદર 10 ગ્રામ, સૂંઠ પાવડર 10 ગ્રામ, હિંગ 10 ગ્રામ, મીઠું 10 ગ્રામ, લવિંગ 5 તે 7, મરીન તે 10 તે 15, તજના ટુકડાઓ 3 તે 4 અને તેલ 80 ગ્રામ, હળદર 1.5 ચમચી, મીઠું 1.5 ચમચી. મસાલા જાતની શું શું જોવાના? મસાલા છે મેથીના દાણા 750 ગ્રામ, તેલ, મીઠું, વરિયાળીના 1 ચમચી, તજનો પાવડર 250 ગ્રામ, લાલ મરચું 100 ગ્રામ, હળદર 5 ટુકડા, તજના 2 ટુકડા. પલાળવા માટે શું જોઈએ છે? તો આખું આખું મીઠું મસાલા માટે 750 ગ્રામ, મેથીના દાણા 1.5 કિલો, તેલ.
300 ગ્રામ મીઠું, 1 ચમચી વરિયાળી, 250 ગ્રામ તજનો પાવડર, 100 ગ્રામના લાલ મરચુંનું પાવડર. પાંચમું છે ટુકડાનો હળદર અને 10 ટુકડાનો તજ. બનાવવાની રીત કઈ હોય તે પહેલું છે કેરીનો તૈયાર કરો. કેરીને તૈયાર કર્યા પછી કરીને સારી રીતે ધોઈને કાપી લેવો. કાપેલી કેરીમાં મીઠું ભરીને 2-3 દિવસ માટે ઠંડા, સૂકા અને અંધારામાં વાતાવરણમાં પલાળી રાખો. દરરોજ કેરીને હલાવી હલાવી દેજો. બીજું તે મસાલા તૈયાર કરવાની રીત. એક કડાઈમાં તેલ ગરમ કરીને તેમાં મેથી દાણા, વરિયાળી, તજ અને હળદર નાખીને 2-3 મિનિટમાં સુધી શેકો. ઠંડુ થયા પછી મિક્સરમાં પીણીને પાવડર બનાવી લ્યો. લાલ મરચું અને મીઠું પણ મિક્સરમાં પીણીને પાવડર બનાવી લેવાનું. ત્રીજું છે athanu મિક્સર કરો. athanu મિક્સ કરો, મિક્સ કરવાનું. પલાળેલી કેરીમાંથી પાણી કાઢીને તેને સૂકવી લેવાનું. એક મોટા વાસણમાં કેરી, મસાલા પાવડર અને હળદર મિક્સ કરવાનું. ચોથું છે અથાણું ભરવાની રીત. તો કાચની બરણી છે ને, કાચની બરણી લઈ આવવાની. કાચની બરણી અથવા પ્લાસ્ટિકના ડબ્બા સારી રીતે ધોઈ સૂકવી લેવાનું. તેમાં તૈયાર કરેલું અથાણું ભરીને ઢાંકણ બંધ કરી દેજો. પાંચમું તે સૂર્યપ્રકાશ રાખો. સૂર્યપ્રકાશ રાખો. ભરેલા અથાણામાં ડબ્બાને 10થી 15 દિવસ સુધી તડકામાં રાખવું. સૂર્યપ્રકાશમાં રાખો એટલે દરરોજ ડબ્બામાં હલાવી દેજો. 15 દિવસ પછી અથાણું તૈયાર થઈ જાય છે. એની ટીપ તે તમે તમારા સ્વાદને મુજબ મસાલાનું પ્રમાણ વધારીને તે ઘટાડી શકો છો. પણ અથાણું વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં થોડો હિંગ જોઈએ, રાઈ જોઈએ, જીરું જોઈએ અને કાળા મરીને પણ ઉમેરી શકાય છે.
ડબ્બાને હંમેશા ઠંડા અને સૂકા સ્થાને સંગ્રહ કરો. ખાલી હાથે અથાણું ન ખાઓ. હંમેશા તમથી ઉપયોગ કરો, તમથી ઉપયોગ કરો. અમારું યુટ્યુબમાં તે સબસ્ક્રાઈબ કરી દેજો, જ્યાં તમને સતત પ્રયોગ કરીએ છીએ, અમે અનુભવેલું છે અને અજમાવેલું તમે જણાવીએ છીએ. અને સતત સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરો. જેને અથાણું ભાવે એને શેર કરો. જય જવાન, જય કિસાન.